તો ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સીતારામ. કેમ છો? મજામાં ને? મોજમાં જ રહેવાનું. અને આપણે જો આ ઘઉંના ખેતરમાં આવી ગયા, ઘઉંની વાડીમાં પાણી પાવાનું મોડું થાય છે અને જીરું જો આપણે આવું છે. અને આજે પાછું વળીને આપણે જવાનું લખતર દવા લેવા માટે. હવે એગ્રો ઉગાડો હોય તો વાંધો નહીં કે આપણે પાસે બીજા એગ્રો લઈને આવતા રહીશું, કારણ કે જે આપણે દવા લાવવાની છે ને એ બીજા એગ્રોમાં મળતી છે નહીં, એટલે એવું કંઈક છે. અને ફટાફટ જેવી આજ, કારણ કે ઘઉંમાં પાછા ઓલે ખડની દવા છાંટવાની છે, રજકીની, એટલે એ દવા તો લાવી નાખી છે, પણ અત્યારે ફાવે એવું છે નહીં. તો પછી અત્યારમાં કીધું દવા લઈ આવી અને પછી એ છાંટી દેવી. જો એરંડા તો હવે સુકાઈ ગયા આપણા. જો એરંડામાં હું કંઈ ઠેકાણું પડ્યું નહીં. એરંડામાં દર વર્ષે કાયમ 4-5 વીઘાના આપણે 100 મણ ઉપર એડા લેવી છે. બહુ વધારાના કાયમ એડા કરવી એટલે એટલો જ ઉતારો આવે, 100 મણ 120 મણ એવા થાય. ભગવાન તો નરા 40-50 મણ એડા માન થઈ છે. ઓલી બાજુ આપણો રાયડો હોત છે, થોડોક વાયો તો હળ્યું હળ્યું પડ્યું હતું ને એટલે. અને જો અહીંયા આપણે આ થેલી પડી છે, એ લઈ જવાની ને અમારે મેડમ જઈને કાપવાના એડા.
કા બે ત્રણ દી મારની થેલી આમ આમ ભરી રહી છે.
હા,
A few moments later.
તો અત્યારે ફાઇનલી વાગ્યો છે 1:30 વાગી ગયો અને આપણે આવ્યા છીએ જીરાવાળા ખેતર. અને આમાં જીરાનો આપણે દવાનો સ્પ્રે કરવાનો છે અને આપણે લખતરથી દવા લાવી નાખી છે. તો હાલ આપણે દવા બતાવી અને એ દવા લેવા જ ગયા હતા આપણે સ્પેશિયલ, સાદી સસ્તી અને સારી. કારણ કે જો સામે જે જીરું દેખાય ને આપણે એમાં આ જ દવા છાંટી છે, બીજી એકેય દવા છાંટી નહીં. અને તોય જીરું સારું વિકાસમાં એવું સારું છે. એટલે આ લાયા છીએ, જો આ લાયા છીએ આ રહી દવા. અને અમારા હાર્દિકભાઈ છે અને મેડમજી.
હા.
તો જો મિત્રો આ રહી દવા છે, આ છે બ્લેક અમૃત અને એકદમ ઓર્ગેનિક દવા આવે છે. આ વિકાસ માટેની ફાલ ફૂલમાં બધામાં ચાલે. તો આ છે બ્લેક અમૃત અને આનું માપ છે 50 ml 15 litre પાણીમાં. અને આ છે રક્ષા અમૃત, આ પણ ઓર્ગેનિક જ છે, એટલે આનો કોઈ વાંધો નહીં, ગમે એ દવામાં ભેળવી શકો છો. અને તો આ છે અને આ બે ઓર્ગેનિક દવા અને વિકાસમાં ફૂલ કામ આપે છે એટલે માટે લાવ્યા છીએ. અને આપણે આ ઓલી ફેર લાવ્યા હતા, આ જો આ કૃષિ બલમ આ દવા લાવ્યા હતા આપણે ઓનલાઈન, આપણે મેસેજ દ્વારા મંગાવી હતી, વોટ્સઅપમાં મેસેજ દ્વારા મંગાવી હતી, પોસ્ટમાં મંગાવી હતી. તો એવું છે ને ઓલી ફેર દવા જે છાંટી ને એ આપણે આ કૃષિ બલમ એક જ છાંટી હતી, આ એક જ છાંટી હતી. પણ તો વિકાસમાં જુઓ જીરું આ નસલ છે, હજુ તો 30 દિવસનું થયું છે જીરું. તો આવું કંઈક છે.
જો તમને બતાવી દઉં, જીરું આવું છે. જો જીરું આવું છે ને એ વખતે આપણે આ જ દવા છાંટી હતી, બીજી કોઈ દવા નહોતી છાંટી. એ વખતે લાવ્યા નહોતા. અને ઓલી ફેર દવા લેવા ગયા હતા આપણે, પણ એ દવા મળે નહીં. પછી આ દવા લાવી નાખી અને આ છાંટવી છે અત્યારે. અને આ છે મેટાલિક્સલ ને મેનકો જે પાવડર, કોક કોક છોડવા સુકાય ને તો સુકાતા બંધ થઈ જાય એના માટે. તો દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે. અને જો અમારા દવા છંટાય છે અહીંયા, અમારે મેડમજીને દવા સડાયો છે પંપ.
હા,
હા, ફાવા છે ને. અને અમારા હાર્દિકભાઈ ઓલા કણે દવા છાંટે. જો
બાય સાફ હું મને તો
તો બાઈસ તો આવે જ ને, દવા હે બાઈસ નો આવે. જો આવું આવું છે અમારું જીરું. અને આ એક સ્પ્રે મારી દેવી, પછી ઓલામાં ઘઉં પીવરાઈ દેવી ને જીરું પીવરાઈ દેવી, પછી આમાં પાણી ફેરવવાનું છે. હા, ફાવે હે ને?
આ નહીં, આ આપણે પેલો ઉપાડ્યો પપ ઓના વરમ
હરખું ફેરાય, બધે લાગી જાય એમ સાંટજી.
ઓના વરમ પપ ઉપાડ્યો હોવાનો બાય એક એક પપ પાડતે હું થાકી રહેવાની.
એ નહીં વજન લાગતો. અને અમારે અહીંયા આ ભાઈ દવા છાંટે. તાર જીરું ભાંગવાનું હે?
જીરું ભાંગાય. જીરું ભાંગુ.
એ કરવા જા ને. ચાલો છાંટી નાખી ગાય ઘા, પછી મળીએ.